નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. ઉસરવાણમાં આવેલ ઓઇલ ફેક્ટરીમાં નોકરીમાંથી કાઢી મૂકતા કર્મચારીઓ રેડ કરવા જતા ભાંડો ફૂટ્યો. દાહોદમાં નોકરીમાંથી કાઢી મૂકતા કર્મચારીઓ નકલી ફૂડ ઓફિસર બન્યા. પ્રાપ્ત માહિતી અનુસાર ઉસરવાણમાં આવેલ ઓઇલ ફેક્ટરીમાં નકલી ફૂડ અધિકારી બની રેડ કરવા આવતા ભાંડો ફૂટ્યો. તમે નકલી ઘી બનાવો છો કહી નકલી ફૂડ અધિકારીઓએ રેડ કરી હતી. મધ્યપ્રદેશના ઇન્દોરથી નકલી ફૂડ અધિકારી બની આવ્યા હતા. થોડા સમય પહેલા કાઢી મૂકેલ કર્મચારીઓએ નકલી અધિકારી બની કુલ ચાર ઈસમો રેડ કરવા માટે આવ્યા હતા. રેડ કરવા આવેલ ઈસમો પાસેથી માઉઝર પિસ્તોલ સહિત ચાર કારતૂસ ઝડપાયા. નકલી અધિકારી હોવાની ઓઇલ કંપનીના માલિકને માલુમ થતાં દાહોદ બી ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ચારેય ઈસમોને ઝડપી પાડી માઉઝર પિસ્તોલ અને ચાર જીવતા કારતૂસ સહિત રૂપિયા 56,700નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.